ચલો, આ શું છે અંશુ? ચલો અંશુ, આ શું છે? અંશુ, આ જો ની બેન શું બોલાવે? આ શું છે? આ શું છે? હા, ફૂલ. પછી આ શું છે? ટોલો. પછી આ શું છે? આ શું છે અંશુ? આ શું છે? આ શું કર્યું તે? હમ આ બાઈ કેમ હાથ કાઢી મૂક્યો? એવું ગંદુ. ચાલ અહીંયા લાવ, અહીંયા હાથ કાઢ. એ થોડો, એ થોડો આયરો લાવ, બહાર કાઢ. હા, બસ, સરસ. ચલો, હવે આ શું છે? આ શું છે અહીંયા જો? જય જય છે. પછી આ શું છે? નહીં, આ ઘર છે. શું કહેવાય? ઘર. પછી આ શું છે? ચીચી છે. પછી આ શું છે? છત્રી. છત્રીને શું કરવાનું? કેમ કેમ કરવાનું બતાવજો. કાં ઓઢવાની છત્રીને?
એમ કરું એમ એમ.
છત્રીને કાં ઓઢવાની? છત્રીને કાં ઓઢવાની? આને કાં ઓઢવાની? હા, ચલો સરસ. આ શું છે? ફૂલ થોડું છે, જમરૂખ છે. શું છે?
ડંબુ.
જમરૂખ. પછી આ શું છે?
કાંગ.
ફરાક. શું છે?
પર.
ફરાક. પછી આ શું છે? એ શું છે?
થોલા.
ટામેટું.
તાબુ.
શું છે બોલજો?
ફુ.
ટામેટું.
તાબુ.
ચલો, આ શું છે?
શંકર.
ઠળિયો.
થોડો.
પછી આ શું છે?
હેલો.
આ આ શું છે આ?
ચલ.
હે?
થાડા.
સાપ. શું છે?
થાપ.
સાપ જોયેલો છે તે? જોયેલો છે? કાં હતો?
તો.
ત્યાં હતો?
આવું.
એવડો મોટો હતો?
હમ.
તે શું કરતો હતો રીકુ? ઓ, એવું કરે?
દે.
હા, આની પાસે જવાનું સાપ પાસે?
હા.
શું કરે સાપ?
તા.
સાપ શું કરે?
આ.
ચલો, આ શું છે? આ શું છે?
ફૂલ.
પથ્થર. શું છે?
પુટ્ટા.
પથ્થર જોયેલા છે તે?
હા.
કાં છે આપણી બાલ મંદિરમાં પથ્થર?
એ.